મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ખેડાપા ગામના બે ઈસમો વિરુદ્ધ પોલીસની મોટી કાર્યવાહી. સંતરામપુર પોલીસે નાકાબંધી દરમિયાન બે બાઇક પર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયર સાથે કુલ બે લાખ સત્તર હજાર ચારસો પંચોતેર રૂપિયાનો પ્રોહિબિટેડ મુદ્દામાલ જપ્ત કર્યો. પકડાયેલા ઈસમ: મંગળસિંહ રત્નાભાઈ બામણીયા, રહે. ખેડાપા, સંતરામપુર. નાસી ગયેલ આરોપીઓ: દીપકભાઈ રાજેશભાઈ બામણીયા, Yamaha R fifteen બાઇકના ચાલક અને તેની પાછળ બેઠેલો શખ્સ (ઓળખ અજાણ). મુદ્દામાલ વિગત: એકાણું પ્લાસ્ટિકના ક્વાર્ટર દેશી દારૂ, ઓગણએંસી કાચના કવાર્ટર ફોર સેલ ઇન રાજસ્થાન, છત્રીસ બીયરના ટીન, બે બાઇક પલ્સર જીજે પાંત્રીસ ક્યુ દસ ઓગણસિત્તેર દસ ઓગણસિત્તેર અને Yamaha R fifteen વીના નંબર. કુલ કિંમત રૂપિયા બે લાખ સત્તર હજાર ચારસો પંચોતેર. દારૂના દરેક પેકેટ બીયર પર સ્પષ્ટ લખાણ હતું "For Sale in Rajasthan Only", જે ગુનાહિત આયાતને દર્શાવે છે. પોલીસના જવાનો અને પંચ સાક્ષીઓની હાજરીમાં મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસર કાર્યવાહી સંતરામપુર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. કાયદેસરની કલમો હેઠળ ગુનો નોંધી નાસી ગયેલા ત્રણ આરોપીઓની શોધખોળ ચાલુ છે. આ કાર્યવાહીથી બિનકાયદેસર દારૂના વેપાર પર મોટો ઘાટ પડ્યો છે.